ગણેશ ઉત્સવ જ્યારે સર્વે લોકો ધૂમધામથી ઉજવી રહ્યા છે ત્યારે ફાયર બ્રિગેડના જવાનોએ પણ શ્રીજીની સ્થાપના કરી ઘર પરિવારથી દૂર જાતે જાતે જ ઉત્સવ ઉજવી શ્રીજીનું વિસર્જન કર્યું હતું. કોઈપણ તહેવાર હોય, સૌ કોઈ પોતાના પરિવાર સાથે ઉજવે છે. આપણી સેવામાં તૈનાત ફાયર બ્રિગેડના જવાનો કેવી રીતે ઉત્સવ ઉજવે છે પોતાના પરિવારથી દૂર, તે આ ગણેશજીની સામે રાસ રમતા જવાનોને જુઓ. આ દ્રશ્યો કામરેજના ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરના જવાનોનો છે, જે તહેવાર પણ પરિવાર સાથે ઉજવી નથી શકતા, કારણ કે તેમને ગણેશ વિસર્જનના દિવસે જનહિત માટે સેવા સુરક્ષામાં ખડે પગે ઊભું રહેવાનું હોય છે. ફાયર વિભાગના જવાનો દ્વારા ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી અને સાતમા દિવસના રોજ વિસર્જન કરવામાં આવ્યું. આ ઉત્સવમાં ફાયર બ્રિગેડના જવાનોએ તેમના નિવૃત્ત અધિકારી સહિત ઉચ્ચ અધિકારીઓનું પણ સન્માન કરી આરતી અને મહાપ્રસાદીનો લાભ લઈ વાજતે ગાજતે ગણપતિ બાપાની વિદાય કરી સૌ કોઈ માટે મંગળ કામના કરી હતી. આ પ્રસંગે ઉચ્ચ અધિકારીઓ સહિત ગામના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જી સાહેબ, આપનું નામ જણાવો.
મારું નામ છે બિપિનજી ખલાસી, ઈઆરસી કામરેજ ફાયર સ્ટેશન.
સાહેબ, આજે આજે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, શું પ્રસંગ હતો અને વિસર્જનનો કાર્યક્રમ છે તો શું શું આયોજન હતું?
મારે કામરેજ ઈઆરસી ફાયર સ્ટેશનમાં સૌ પ્રથમવાર ગણપતિની સ્થાપના કરવામાં આવી છે અને મહાપ્રસાદી રાખેલ હતી. અમે જ્યારે આ અગિયારમા દિવસે વિસર્જનનો પ્રોગ્રામ હોવાથી મારે ઘણી જગ્યાએ પહોંચી નહીં વળાય અને એ માટે અમે આજે સાતમા દિવસે વિસર્જનનો વાવ ખાતે પ્રોગ્રામ રાખેલ છે. અને અમારા મિત્ર પ્રવીણભાઈ પટેલ સાહેબ રિટાયરમેન્ટ, તેમજ પ્રભુભાઈ સરપંચ નવા ગામના, તેમજ અમારા સાથી મિત્રો બધા ઉપસ્થિત રીતે હાજર છે.
મુકેશ રાજપૂતનો report, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.